સુરતમાં હવે નકલી તેલ વેચાતું હોવાનું સામે આવ્યું છે. અગાઉ લિંબાયતમાં નકલી વસ્તુઓ મળ્યા બાદ હવે કરિયાણાની દુકાનમાંથી નકલી તેલ મળતા પોલીસે બે દુકાનદારની ધરપકડ કરી હતી. સુરતમાં નકલીની બોલબાલા વધી ગઈ હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે સુરતના લિંબાયતમાંથી નકલી તિરુપતિ તેલના ડબ્બા મળી આવ્યા. સુરતમાં નકલી તેલ મળી આવતા લોકો પણ અચરજમાં મુકાઈ ગયા છે. તિરુપતિ તેલની કંપનીના કર્મચારીઓએ લિંબાયત પોલીસને સાથે રાખી બે કરિયાણાની દુકાનમાં તપાસ કરતા ત્યાંથી નકલી તેલના ડબ્બા મળી આવ્યા. લિંબાયતના નીલગિરી સર્કલ પાસે આવેલા દેવનારાયણ કિરાણા સ્ટોરના વેપારી લાલારામ તેલી તથા શિવદર્શન સોસાયટીના હરિઓમ સુપર સ્ટોર બોર્ડના વેપારી મદનલાલ પ્રજાપતિની ધરપકડ કરી હતી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.